વડોદરા શહેરના છાણી જકાતનાકા તરુણ નગર ખાતે બન્યો આગનો બનાવ. છાણી જકાતનાકા ટીપી તેર ખાતે આવેલા તરુણ નગર ખાતે ભાડે આપેલા મકાનમાં ગેસ લીકેજ થવાના કારણે ભયાનક આગ પ્રસરી. ફાયર સ્ટેશનને કોલ મળતા તાત્કાલિક ઘટના સ્થળ ઉપર પહોંચી આગને બુઝાવવાની કામગીરી કરવામાં આવી. ફાયરના બે ગાડીઓથી સતત પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવી લેવામાં આવ્યો હતો. જાણવા મળતી માહિતીની અનુસાર મકાનમાં રહેતા ભાડુઆત બેનને દાઝી જવાથી તાત્કાલિક એકસો આઠ મારફતે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.
આપણે કોલ એવો મળ્યો હતો કે મકાનમાં ગેસ લીકેજનો કોલ મળ્યો હતો અને આવીને જોતા ફ્લેમ વધુ પ્રસરી હતી. ગેસ લીકેજના કારણે, સ્પાર્કના કારણે કદાચ આગ લાગી હોય અને એના કારણે આગ લાગી હતી અને તે તરત તાત્કાલિક ટીપી તેર ફાયર સ્ટેશનને કોલ મળતા ઘટના સ્થળ ઉપર આવીને આગ બુઝાવેલ છે અને આગ અત્યારે કંટ્રોલમાં છે.
અ, કેટલી વાર લાગી હશે આગ બુઝાવતા?
આગ બુઝાવતા લગભગ પંદરથી વીસ મિનિટનો સમય લાગેલો હતો.
કોઈ જાનહાનિનો બનાવ બન્યો?
કોઈ જાનહાનિનો બનાવ છે નહીં.